Welcome back. Rajkot game ઝોનમાં આગકાંડ બાદ સુરત ફાયરની ટીમ જાગી છે અને તપાસમાં લાગી છે. ફાયર NOC રિન્યૂ ન કરાવનાર એકમો સીલ કરવામાં આવી રહ્યા છે. નોટિસ મોકલી હોવા છતાં ફાયર NOC નહોતી રિન્યૂ કરાવી. મોડી રાત્રે તમામ સ્થળો પર સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી. Hotel Diamond Plaza, Asian textile market seal કરવામાં આવી છે. ઉધનાના અનુપમ એમએસિટી સેન્ટરની પણ એકસો ચાળીસ દુકાનો સીલ મારવામાં આવી છે. Hospital, clinic, gym, tuition class, restaurant અને હોટેલ પણ સીલ કરવામાં આવી છે. તો હંમેશા આ પ્રકારે જ બનતું હોય છે કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટી જાય ત્યારબાદ તપાસ કરવામાં આવે છે, સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. આ જ મુદ્દે વધારે વિગતો આપશે સંવાદદાતા ચેતન. ચેતન, હવે જે ઘટના સામે આવી રાજકોટમાં ત્યારબાદ તપાસ કરવામાં આવી રહી છે, સીલ મારવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે, પરંતુ એકંદરે સારું છે કે અત્યારે તો જાગ્યા અને અત્યારે આ કામગીરી કરવામાં આવી રહી છે. કયા કયા એકમો સીલ કરવામાં આવ્યા અને શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી બિલકુલથી, રાજકોટમાં જે રીતે ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની છે ત્યારબાદ મોડે મોડે સુરતની ફાયર વિભાગની ટીમ જાગી હોય તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધી તમામ જે માર્કેટો છે, જે શોપિંગ સેન્ટરો છે તે એનઓસી વગર ધમધમતી હતી, પરંતુ જે રીતે હાઈકોર્ટે જે અન્ય મહાનગરપાલિકાઓને ટકોર કરી છે ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા મોડી રાતે સુરત શહેરની અલગ અલગ વિસ્તારોમાં સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો hotel Diamond Plaza, Asian textile market, આ તમામે તમામ જે માર્કેટો છે તે સીલ કરવામાં આવી છે. આ સાથોસાથ જો વાત કરીએ તો ઉધના સ્થિત અનુપમ એમએસીટી સેન્ટરની એકસો ચાલીસ જેટલી જે દુકાનો છે તે સીલ કરવામાં આવી છે, જેમાં hospital, clinic, gym, tuition classes, restaurant અને હોટલ આ તમામે તમામ ચાલી રહ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી આ તમામ જે સેન્ટરો છે તેમાં એનઓસી માટે વારંવાર તેમને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં જે જાડી ચામડીના જે સંચાલકો છે તેમના દ્વારા એનઓસી મેળવવામાં આવતી ન હતી, જેને કારણે આખરે ફાયર વિભાગ દ્વારા તમામ જે મિલકતો છે તે સીલ કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરત રિંગ રોડ કમલા દરવાજા સ્થિત ઋતુરાજ માર્કેટ જે છે તે ઋતુરાજ માર્કેટમાં પણ છેલ્લા કેટલાય સમયથી એનઓસી વગર આખી આખી જે માર્કેટ છે તે ધમધમી રહી હતી. અહીં રોજે રોજ હજારોની સંખ્યામાં જે વેપારીઓ અને કામદારો જે છે તે કામ કરતા હોય છે. વારંવાર સુરત મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમ દ્વારા નોટિસ આપવામાં આવી હતી કે ફાયરની જે એનઓસી છે તે એનઓસી લેવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે અહીંના માર્કેટના જે સંચાલકો છે તેમના દ્વારા જે નોટિસ છે તે નોટિસનો અનાદર કરવામાં આવતી હતી. કોઈપણ પ્રકારના ફાયર ઇક્વિપમેન્ટ અહીં લાગવામાં આવી ન હતી. આપ જોઈ શકો છો ફાયરના સાધનો તો છે, પરંતુ અહીં ધૂળ ખાધેલી હાલતમાં ફાયરના જે સાધનો છે તે સાધનો જોવા મળી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી જે ફાયરના જે સાધનો છે તે અહીં ઉપયોગમાં લેવાયા નથી, જેને કારણે આ જે ફાયરના જે સાધનો છે તે દૂર ખાધેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. બીજી તરફ આ મીટર પેટી આપ જોઈ શકો છો, અહીંથી પાણીનો ફોર્સ ચાલુ કરવામાં આવે છે, પરંતુ જે મેઇન સ્વિચ છે તે મેઇન સ્વિચ પણ દૂર ખાધેલી હાલતમાં અહીં જોવા મળી રહી છે. એટલે કે જો આગની ઘટના બને તો ફાયરના તમામ જે સાધનો છે તે બિનઉપયોગી અહીં સાબિત થાય તેવી પરિસ્થિતિનો અહીં સામનો કરી રહી છે. ફાયર વિભાગ મોડે મોડે જાગી અને આખરે મોડી રાતે તમામ જે માર્કેટો છે, જે શોપિંગ સેન્ટરો છે તે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો સુરત મહાનગરપાલિકા દ્વારા આખે આખું જે શોપિંગ જે અહીં માર્કેટ છે તે માર્કેટ આ રીતે સીલ કરી દેવામાં આવ્યું છે. સાથોસાથ સુરત મહાનગરપાલિકા દ્વારા અહીં નોટિસ પણ લગાડવામાં આવી છે, જેમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે સંસ્થાની પ્રિમાઇસીસમાં અપૂરતી ફાયર સેફ્ટીના સિસ્ટમ જણાતા સીલ મારવામાં આવી રહ્યા છે. બિનઅધિકૃત રીતે સીલ તોડવાના કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની પણ અહીં ચીમકી આ ઉચ્ચારવામાં આવી છે. જે રીતે રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ મોડે મોડે સુરત ફાયરની ટીમ જાગી હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે.
જી બિલકુલથી ચેતન, આભાર આપનો તમામ જાણકારી.
જી.